ઉત્તર પ્રદેશમાં ભીષણ ગરમી અને હીટવેવનો પ્રકોપ ચાલુ છે. સમગ્ર રાજ્યમાં આગચરતી ગરમી જોવા મળી રહી છે. રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં મહત્તમ તાપમાન પિસ્તાળીસ ડિગ્રી સેલ્સિયસથી વધારે નોંધવામાં આવ્યું હતું, ત્યારે પ્રયાગરાજમાં સૌથી વધુ સુડતાલીસ પોઈન્ટ છ ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધવામાં આવ્યું હતું, જે સામાન્ય કરતાં આઠ પોઈન્ટ સાત ડિગ્રી વધારે હતું. લખનૌના રિજિયોનલ મેટ્રોલોજીકલ સેન્ટરના જણાવ્યા અનુસાર છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યનું વાતાવરણ સૂકું રહ્યું હતું. રાજ્યના મોટાભાગના રાજ્યોમાં ગરમી અને હીટવેવ યથાવત છે. મહત્વનું છે કે ટૂંક સમયમાં આ ગરમીમાં ઘટાડો થવાની સંભાવના નથી. માહિતી અનુસાર હરિયાણા અને પંજાબમાં પણ હીટવેવ ચાલુ છે. સમરાલામાં સુડતાલીસ પોઈન્ટ બે ડિગ્રી સેલ્સિયસ અને નુહમાં છેતાલીસ પોઈન્ટ છ ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધવામાં આવ્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.